અમરેલીના માળીલા ગામે ભગવાન રામચંદ્રની ભવ્ય શોભાયાત્રા નીકળી. રાજ્યના પૂર્વ કૃષિ મંત્રી શ્રી દિલીપભાઈ સંઘાણીની પ્રેરક ઉપસ્થિતિ. શોભાયાત્રામાં શણગારેલા બળદગાડા બન્યા આકર્ષણનું કેન્દ્ર. ભગવાન શ્રી રામના ગગનભેદી નારા સાથે માળીલા ગામની બજારોમાં શોભાયાત્રા નીકળી. લોકોએ ફૂલડે વધાવ્યા શ્રી રામને. માળીલા ગામમાં દિવાળી જેવો માહોલ.
500 500 વર્ષ વીતી ગયા પછી પ્રભુ શ્રી રામ આજ રોજ અયોધ્યા પુનઃ પધારી રહ્યા છે, ત્યારે ભારત વર્ષના હરેક ગામડાઓમાં એક અનેરો ઉત્સાહ છે. એ નિમિત્તે આજે જે મારું વતન, મારું ગામ જે માળીલા કહેવાય, એ ગામે અમે શોભાયાત્રાનું આયોજન કર્યું છે અને પ્રભુ શ્રી રામની ગામના પાદરેથી અમે શોભાયાત્રા કાઢી અને ગામના રામજી મંદિર લગી સમગ્ર ગ્રામજનો સાથે અમે જવાના છીએ.
માળીલા સમસ્ત ગામ પરિવાર વતી આજે રામ મંદિરે રામચંદ્ર ભગવાનનો પ્રવેશોત્સવ ભાવભેરો દિલીપભાઈના માર્ગદર્શનમાં દિલીપભાઈ સંઘાણીના પરિવાર વતી ખૂબ ખૂબ સરસ રીતે ઉજવાયો છે. તે બદલ માળીલા ગામને ખૂબ ખૂબ એટલે ખૂબ આનંદ થયો છે. આવી રીતે.
અયોધ્યામાં માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે એમની હાજરીમાં આજે પરમ આદરણીય પૂજ્ય રામજીનો પ્રવેશ છે ત્યારે અમરેલી જિલ્લાના માળીલા ગામે એક ઉમંગ ઉત્સવ સાથે, શોભાયાત્રા સાથે રામચંદ્રજીની પૂજા અર્ચના અને ગામનું સમૂહ ભોજન એટલે કે ધોરાબંધ ભોજનની વ્યવસ્થાનું આયોજન કર્યું છે. ગામનો ઉમેદ એ ખૂબ અનેરો છે. દેશભરમાં જે રીતે મનાવાયેલી છે રામ જન્મભૂમિ આ પ્રવેશમાં આજે માળીલા પણ એમાં જોડાયું છે.
હાલો, ચાલુ કરો હવે.
શ્રી રામ અયોધ્યામાં જે પ્રાણ પ્રતિષ્ઠા થાય છે એવી રીતે અમારા માળીલા ગામમાં, તાલુકો અમરેલી, જિલ્લો અમરેલી, માળીલા ગામ, જ્યાં રામ અયોધ્યામાં જે પ્રાણ પ્રતિષ્ઠા થાય છે એવી જ પ્રાણ પ્રતિષ્ઠા અને આખા ગામમાં દરેક સભ્યો, આજુબાજુના ગામડાવાળા બધા હાજર છે અને એટલો બધો આનંદનો ઉત્સવ છે, જેને કારણે મારી જિંદગીમાં આ પહેલી જ વસ્તુ છે. 77મું વર્ષ ચાલે છે, પણ 77મા વર્ષમાં આવો આનંદ અને માળીલા ગામની જે જન્મભૂમિ છે, પવિત્ર ભૂમિ છે, એમાં અમે જે
જય શ્રી રામ. આજે માળીલા ગામમાં રામ મંદિરનું ભવ્યથી ભવ્ય કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. માળીલા ગામના આગેવાન શ્રી દિલીપભાઈ સંઘાણીએ આજે બહુ ઉત્સાહપૂર્વક ગામમાં આ કાર્યક્રમ યોજેલો છે. આજે આખું ગામ અમારું એકઠું થઈ અને કાર્યક્રમમાં હાજર રહ્યું છે. આ રામ ભગવાન વનમાંથી તો 500 વર્ષે આજે આવ્યા, એટલે એ નિમિત્તે આજે ગામે ગામમાં ભવ્ય ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. આજે અમે અમારા ગામ માળીલામાં પણ આનંદ અને હરખભર ઉત્સવ ઉજવ્યો.